જ્યારે બજારમાં સસ્તા ટામેટાં હોય ને ત્યારે મારી આ રીતથી જરૂરથી એકવાર ટામેટાં સ્ટોર કરી લેજો, જેથી આખું વર્ષ આપણે આ ટામેટાનો ઉપયોગ કરી શકીએ છીએ. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ટામેટાં સ્ટોર કરવા માટે લાલ અને કઠણ એવા ટામેટાં લેવાના, વાસી ટામેટાં અને ઢીલા ટામેટાનો ઉપયોગ નહીં કરવાનો, તો આપણું આખા વરસ ટામેટાં એવા ને એવા રહેશે. તો જો આ રીતના સરસ મેં ફ્રેશ ટામેટાં લઈ લીધા છે. ટામેટાનો ડીટાનો ભાગ કાઢી લેવાનો, સરસ ધોઈ લેવાના અને ત્યારબાદ આ રીતે ટામેટાને આપણે બે ભાગમાં સમારી લઈશું. તો બધા જ ટામેટાને આ રીતે બે ભાગમાં સમારી લેવાના. તો જો આ રીતે આખું વરસ તમે ટામેટાં સ્ટોર કરશો ને તો પછી જ્યારે પણ ટામેટાં મોંઘા હોય ને ત્યારે આનો ઉપયોગ કરી શકાય. એક સ્ટીમર લઈ લેવાનું, પાણી ગરમ થાય એટલે અંદર જાળી મૂકી દેવાની અને જેટલા સમાય એટલા ટામેટાં અંદર એડ કરી દેવાના. તો મારે દોઢ કિલો જેટલા ટામેટાં આમાં સમાઈ ગયા છે. ઢાંકણ બંધ કરી લેવાનું અને દસથી બાર મિનિટ માટે ફૂલ આંચે આપણે થવા દઈશું, જેથી ટામેટાં સરસ સોફ્ટ થઈ જશે. દસ મિનિટ પછી એકવાર ચેક કરી લેવાનું, ટામેટાં સોફ્ટ થઈ જાય તો ગેસની આંચ બંધ કરી લેવાની. તો જો આ રીતે દસ મિનિટ પછી તમે જોશો ને તો ખ્યાલ આવી જ જશે કે આપણા ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. એક ટામેટાની છાલ ઊંચી કરી જોવાની એટલે તમને ખ્યાલ આવી જશે કે ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. જો આ રીતે એકદમ ઇઝીલી છાલ અલગ થઈ જશે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરીને એક પ્લેટમાં ટામેટાને કાઢી લઈશું, જેથી ઠંડા થઈ જાય અને ઠંડા થાય બાદ જ આપણે ટામેટાને પીસવાના છે. તેથી આ રીતે બધા જ ટામેટાને એક પ્લેટમાં કાઢી લેવાના. તો આ રીતથી તમે પણ જરૂરથી એકવાર ટામેટાં સ્ટોર કરજો, આખું વરસ એવા ને એવું ટામેટાં રહે છે. અને હવે ટામેટાં એકદમ ઠંડા થઈ ગયા છે, એની ઉપરની આ છાલ કાઢવાની બિલકુલ જરૂર નથી. જો એકદમ ઇઝીલી છાલ ઉતરી જાય છે, પણ આપણે છાલ નહીં ઉતારીએ, એમ જ આપણે ટામેટાને મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું. જો બીજા ટામેટાને પણ તમે જોઈ શકો છો કે સરસ છાલ ઉતરી જાય છે. તો હવે આપણે ટામેટાને જેટલા સમાય એટલા મિક્સર જારમાં એડ કરીશું અને કશું જ એડ નથી કરવાનું, એકલા ટામેટાને જ પીસી લેવાના, એકદમ સ્મૂથ પીસી લઈશું. ટામેટાં એકદમ સરસ પીસી લીધા છે. હવે તેને નીચે એક તપેલી રાખી લેવાની, ઉપર કાણાવાળા બાઉલમાં ટામેટાની પ્યુરી એડ કરીને ગાળી લઈશું, જેથી ટામેટાનો છોડાનો ભાગ અને બિયાનો ભાગ બંને ઉપર રહી જશે અને એક સરસ પ્યુરી આપણને નીચે મળી જશે તપેલીમાં. તો જો આ રીતે આપણે ટામેટાને ગાળી લઈશું. તો જો તમે જોઈ શકો છો કે કેટલી સરસ અહીંયા પ્યુરી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે પ્યુરી બનાવીશું ને તો ફ્રીઝમાં જગ્યા પણ ઓછી રોકશે અને વધારે ટામેટાં પણ આપણે સ્ટોર કરી શકીશું. તો તે જ રીતે આપણે તમે જોઈ શકો છો કે જો મેં બધી પ્યુરી ગાળી લીધી છે તો આ રીતે ઉપર કૂચાનો ભાગ અલગ થઈ જશે. આ કૂચાના ભાગને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને બીજા ટામેટાનો પલ્પ એમાં ગાળી લઈશું.
તો આને પણ આપણે ગાળી લેવાના. તો આ રીતે જો પ્યુરી બનાવેલી હશે ને ટામેટાની, તો તમને કોઈ પણ શાક બનાવવું હોય ગ્રેવીવાળું, પાંચ જ મિનિટ થશે, કેમ કે આપણે ટામેટાને બાફી લીધા છે અને પછી હજુ આપણે ટામેટાને દસથી બાર મિનિટ માટે પાણી બાળી લેવાના છે, એટલે એકદમ સરસ આપણે પાંચ જ મિનિટમાં શાક બની જશે. તો આ રીતની પ્યુરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ટામેટાને મીડિયમ આંચે રાખીશું ગેસ ઉપર અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું અને દસથી બાર મિનિટ માટે એને થવા દઈશું, જેથી વધારાનું પાણી હશે તે બળી જશે. અને ઉપર આ રીતે પોલું ઢાંકણ રાખવાનું એટલે છીટા આજુબાજુમાં ઉડે નહીં. તો વચ્ચે વચ્ચે આ રીતે એને હલાવતા રહેવાનું. ગેસની આંચ મીડિયમ જ રાખજો, જો ફાસ્ટ હશે ને ગેસની આંચ તો વધારે છીટા ઉડશે. દસથી બાર મિનિટ માટે આપણે ટામેટાને થવા દઈશું. જેમ ટામેટાની આ પ્યુરી થતી જશે ને એમ કલર પણ સરસ ડાર્ક આવતો જશે. પાછું ઢાંકણ ઢાંકીને ફરી થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે બાર મિનિટ જેવું થયું છે. ટામેટાનું ખાસું બધું પાણી એવું બળી ગયું છે અને આપણી પ્યુરી પણ થોડી ઘાટી થઈ ગઈ છે. તો બસ આટલું થઈ જાય એટલે આપણે ગેસની આંચ બંધ કરી લેવાની અને એકદમ ઠંડુ થવા દેવાનું. જો ઠંડુ થયા પછી તમે જોઈ શકો છો કે કેટલી સરસ પ્યુરી બની ગઈ છે. બસ, તો આ પ્યુરી જો તમે શાકમાં વાપરશો તો પાંચ જ મિનિટમાં શાક બની જશે. અને હવે આ પ્યુરીને ઠંડી થયા બાદ એક એરટાઈટ ડબ્બામાં ભરી લેવાનું અને ફ્રીઝરમાં મૂકી દઈશું, એટલે પછી જ્યારે પણ આપણે આનો ઉપયોગ કરવો હોય ત્યારે કરી શકીએ. તો જો મેં આ રીતની એક બોટલમાં ભરી લીધું છે અને હવે હું ફ્રીઝરમાં મૂકી દઈશ, જેથી આનો ઉપયોગ આખું વરસ થઈ શકે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.